હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું ગાજર અને કોબીજના પરોઠા, જેમાં પનીરનો પણ ઉપયોગ કરીશું. એકદમ હેલ્ધી આ પરોઠા બનશે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ગાજર કોબીજના પરોઠા બનાવવા મેં અહીંયા 4 વાડકી કોબીજ લીધું છે અને 1.5 વાડકી જેટલું ગાજર લેવાનું છે. તો ગાજર અને કોબીજને મેં છીણીથી છીણી લીધું છે, અથવા તો ચોપરમાં પણ ક્રશ કરી શકાય. 1 ચમચી જેવું મીઠું એડ કરીને ગાજર અને કોબીજને થોડીક વાર રહેવા દઈશું, જેથી તેનું પાણી છૂટું પડી જાય. તો થોડીક વાર રહેવા દેવાનું આ રીતે મિક્સ કરીને. તો અહીંયા મેં બટાકા 4 લીધા છે, તેને પણ આપણે ચપ્પાની મદદથી વચ્ચેથી કટ કરીને બાફવા મૂકી દઈશું. તો જો તમારે આ પરોઠામાં બટાકાનો ઉપયોગ ના કરવો હોય તો પણ સ્કીપ પણ કરી શકાય. બટાકાને 3 વિસલ કરી લેવાની. તો હવે મેં અહીંયા 3 વાડકી ઘઉંનો લોટ લીધો છે, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને 3 ચમચી જેવું તેલ એડ કરી લઈશું અને લોટને સારી રીતે મોઈ લેવાનો. તો આ પરોઠા એટલા હેલ્ધી બનશે ને કે બાળકોના લંચ બોક્સમાં પણ આ પરોઠા આપી શકાય છે. અને થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લેવાનો. તો સોફ્ટ એવો લોટ બાંધી લઈશું, રોટલી કરતાં થોડોક કઠણ એવો લોટ બાંધીશું. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરીને સરસ લોટ બાંધી લેવાનો. તો આ પરોઠા એટલા હેલ્ધી છે કે બાળકોને તો આ પરોઠા બહુ જ ભાવશે અને ઘરના બધા નાના મોટા બધાને જ ભાવે એવા પરોઠા બનશે. તો આ રીતનો આપણે સોફ્ટ લોટ બાંધી દઈશું. અને હવે 1 ચમચી તેલ એડ કરી લેવાનું અને લોટને સરસ સ્મૂથ કરી લઈશું મસળીને. તો આ રીતે લોટ જેટલો આપણે સ્મૂથ કરીશું ને એટલા આપણા પરોઠા સરસ બનશે. હવે ઢાંકણ ઢાંકીને 15થી 20 મિનિટ રહેવા દઈશું. તો અહીંયા કોબીજ અને ગાજરનું પણ પાણી છૂટું પડી ગયું છે. તો આ રીતે આપણે બંને હાથની મદદથી તેને પાણી નિતારી લેવાનું છે. બસ આ રીતે આપણે બધી જ કોબીજ ગાજરનું પાણી નિતારી લેવાનું. તો અહીંયા બધું જ પાણી નિતારીને મેં તૈયાર કરી લીધું છે કોબીજ અને ગાજરને. હવે તેનું સ્ટફિંગ બનાવવા મેં અહીંયા 3 ચમચી જેવું તેલ એડ કર્યું છે કઢાઈમાં. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું એડ કરવાનું. જીરું તતડે એટલે તેમાં મરચાંની પેસ્ટ 2 ચમચી એડ કરી છે અને 3 ચમચી જેવી આદુની અને લસણની પેસ્ટ એડ કરવાની અને પેસ્ટને અડધી મિનિટ જેવું સાંતળી લઈશું. અને હવે તેમાં ગાજર અને કોબીજ એડ કરી દેવાના.
તો ગાજર અને કોબીજને આપણે થોડીક વાર સાંતળવાના છે, તેને ચડવા દઈશું. તેથી તેનું ઢાંકણ બંધ કરીને તેને ચડવા દઈશું. તો ગાજર અને કોબીજને તમે જો એમને એમ આ રીતે બાફવા મૂકશો ને તો તેમાંથી પાણી બહુ છૂટું પડશે અને આપણું સ્ટફિંગ ઢીલું થઈ જશે. તેથી તેનું પાણી નિતારી લેવાનું. તો 4-5 મિનિટમાં આ રીતે સરસ ગાજર અને કોબીજ ચડી જશે. ધીમી આંચે જ ચડવા દઈશું. અને હવે ગેસ બંધ કરીને કઢાઈ નીચે ઉતારી લેવાની. તેમાં 200 ગ્રામ પનીર એડ કરીશું અને બટાકાને મેશ કરીને અથવા તો છીણીને એડ કરી લેવાના. તો મેં બટાકા અહીંયા છીણી લીધા છે. હવે તેમાં 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, 1 ચમચી જેવો ગરમ મસાલો એડ કરવાનો, 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને 1 લીંબુનો રસ એડ કરવાનો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. તો ધ્યાન રાખીને મીઠું એડ કરીશું. ગાજર કોબીજમાં પણ મીઠાનું પ્રમાણ હોય છે. અને લીલા ધાણા સમારેલા એડ કરી લેવાના અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણો લોટ પણ સારી રીતે પલળી ગયો છે. તેને ફરી થોડોક મસળી લેવાનો એકાદ મિનિટ જેવો. અને હવે લુઓ બનાવીને આ રીતે લોટવાળો કરી લેવાનો અને તેને વણી લેવાનું. તો મીડિયમ સાઇઝનું આપણે વણી લઈશું, બહુ જાડું નહીં ને બહુ પતલું નહીં, એ રીતે મીડિયમ વણી લેવાનું. બસ આ રીતનું વણાઈ જાય એટલે તેમાં સ્ટફિંગ ભરી લેવાનું. તો જેટલું સમાય 2-3 ચમચી જેટલું સ્ટફિંગ આપણે ભરી લઈશું. આ સ્ટફિંગ ટેસ્ટમાં એટલું સરસ લાગશે ને કે એક પરાઠું ખાઈશું ને તો પણ પેટ ભરાઈ જશે, એટલા હેલ્ધી આ પરોઠા બનશે. બસ આ રીતે ફોલ્ડ કરી લેવાનું અને પરોઠાને શેકી લેવાના. તો બસ આ રીતે જ આપણે બધા પરોઠા બનાવવાના. તો લોડીમાં સહેજ ઘી એડ કરીને પરાઠું અંદર એડ કરી લેવાનું. તો ઘીના બદલે તેલનો પણ ઉપયોગ કરી શકાય પરોઠા શેકવામાં, અથવા તો બટરનો પણ ઉપયોગ કરી શકાય. આ રીતે સાઈડ ચેન્જ કરીને તેને શેકી લઈશું. તો બસ પાછળથી આ રીતે થઈ જાય એટલે અડધી ચમચી જેવું ઘી એડ કરી લેવાનું અને પરોઠાને પલટાવીને આપણે શેકી લેવાનું છે. તમારે જેવું ક્રિસ્પી જોઈએ એ પ્રમાણે ક્રિસ્પી કરી લેવાનું. તો કેટલું સરસ અહીંયા પરાઠા બનીને તૈયાર થઈ ગયું છે ને. તો એકદમ પરફેક્ટ આપણા પરાઠા બનીને તૈયાર છે. તેને ગ્રીન ચટણી, ટોમેટો કેચઅપ અને દહીં સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો એકદમ પરફેક્ટ એવા પરાઠા બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.